બાદશાહ મસાલાએ ગુજરાતના નારગોલ ગામ સ્થિત સરકારી શાળા ઉમરગામ સ્થિત આંગણવાડી કેન્દ્રનું રિનોવેશન કામ કરાવી ખંડેર બનેલી શાળાને સુંદર રૂપ આપ્યું. બાદશાહના સીએસઆર પ્રોજેક્ટથી ઉમરગામના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને લાભ મળ્યો. મસાલા અને સીઝનિંગ કેટેગરીમાં અગ્રણી નામ બાદશાહ મસાલા પ્રાઇવેટ લિમિટેડ અને અનોબલ સોશિયલ ઇનોવેશન ફાઉન્ડેશને આજે ગુજરાતમાં વલસાડ જિલ્લાના ઉમરગામ બ્લોકમાં નવીનીકૃત જીપીએસ નારગોલ મુખ્ય પ્રાથમિક શાળા અને ભાટા ફળિયામાં આંગણવાડીનું ઉદ્ઘાટન કર્યું હતું. બાદશાહ મસાલાએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ કરીને, વર્ગખંડને ફરીથી ડિઝાઇન કરીને, છોકરાઓ અને છોકરીઓ માટે નવી અને અલગ સ્વચ્છતા સુવિધાઓનું નિર્માણ કરીને, પીવાના પાણીની સુવિધાઓ પૂરી પાડીને શાળા અને આંગણવાડી કેન્દ્રને નવજીવન આપ્યું છે. આ ઉપરાંત સર્જનાત્મક બાલા પેઇન્ટિંગ અને મિની સ્ટેમ બેલ્સ દ્વારા શાળાના એકંદર શીખવાના વાતાવરણમાં સુધારો કરવામાં આવ્યો હતો. ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે શૌચાલય માટે રેમ્પ બનાવવાની સાથે જ સ્કૂલ કેમ્પસ હવે વિકલાંગોને અનુકૂળ બની ગયું છે. આ અપગ્રેડેશનથી ગુજરાતની સરકારી શાળાને મોડેલ સ્કૂલમાં પરિવર્તિત કરી દેવામાં આવી છે, જે શાળાના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ સુવિધાઓ પૂરી પાડશે. આ પ્રસંગે બાદશાહ મસાલાના સીઈઓ શ્રી અમિત બાકડેએ જણાવ્યું હતું કે, અમારું લક્ષ્ય અનુકૂળ લર્નિંગ ઇકોસિસ્ટમ ઊભી કરીને આ ક્ષેત્રની સરકારી શાળાઓને સમુદાયની પ્રથમ પસંદગી બનાવવાનું છે. જીપીએસ નારગોલ મુખ્ય પ્રાથમિક શાળામાં આ વિકાસ પહેલ આ દિશામાં એક પગલું આગળ છે અને તેનો હેતુ સંપૂર્ણ ટકાઉ સમાજ બનાવવાનો છે. આ પહેલ અમારી માન્યતા સાથે સુસંગત છે કે શિક્ષણ એ સમુદાયના ઉત્થાન માટેનો પાયો છે. આ સાથે અમે બાળકોના ઉજ્જવળ ભવિષ્યને પ્રોત્સાહન આપવાની સાથે સાથે વિદ્યાર્થીઓના જીવન પર એક અમિટ છાપ છોડવાની ઈચ્છાઓ રાખીએ છીએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો કરવો એ ગુજરાતમાં બાદશાહ મસાલાની શિક્ષા એ જ આધાર સામુદાયિક વિકાસની પહેલનો એક ભાગ છે. આજે યોજાયેલા ખાસ કાર્યક્રમમાં નવનિર્મિત જીપીએસ નારગોલ મુખ્ય પ્રાથમિક શાળાને શાળા સંચાલક સમિતિને સોંપવામાં આવી હતી. વિસ્તારની વિસ્તૃત મોજણી બાદ શાળા અને આંગણવાડી કેન્દ્રની પસંદગી કરવામાં આવી. મુખ્ય ખામીઓને ઓળખવા અને આ ખામીઓને દૂર કરવા માટે નવીનીકરણ યોજના વિકસાવવા માટે એક વ્યાપક મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. સરકારી શાળાઓને અપગ્રેડ કરવા અને તેમાં પરિવર્તન લાવવામાં તેની કુશળતાને ધ્યાનમાં રાખીને ડાબરે આ હસ્તક્ષેપ માટે અનોબલ સોશિયલ ઇનોવેશન ફાઉન્ડેશન સાથે હાથ મિલાવ્યા હતા. શાળા એક આવકારદાયક અને રોમાંચક સ્થળમાં પરિવર્તન થઈ રહી છે, જ્યાં માળખાગત સુવિધાઓ, સગવડો અને જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે અને પોતાનું એક શક્તિશાળી ભવિષ્ય સર્જી શકે.
बराबर सर, स्टार्ट। जिस तरीके से आंगनबाड़ी में आपने वर्क किया है और अ, आगे भी आपने बहुत अच्छे सी एस आर फंडिंग में काम किए होंगे, तो थोड़ा इस बारे में बताइए कि इसकी कंडीशन कैसी थी और अब कैसी है?
हाँ। नहीं, तो अगर आप देखेंगे तो कंपनी का ऑब्जेक्टिव यही है कि जो जो थोड़े से बहुत पिछड़ गए हैं इन मामलों में, अपकीप में, क्योंकि हर जगह नहीं कर पाते, तो कंपनी इनिशिएटिव ले रही है कि उनको और डेवलप कराएं। आप अगर देख सकते हैं, आप आपके बाजू में देखेंगे तो हमने ऑब्जेक्टिव ये था कि बच्चों को आने का मन करे। अभी क्या होता है कि बन तो जाते हैं सेंटर्स, बट बच्चे नहीं आ पाते क्योंकि उनकी हालत ऐसी नहीं रहती। तो हमारा ऑब्जेक्टिव यही था कि बच्चों का आने का मन करे। और हम आगे भी, ये तो एक अभी पायलट आप समझ लीजिए कि हमने एक किया है, हम एक स्कूल को भी कर रहे हैं और आने वाले सालों में हम ऐसे स्किल डेवलपमेंट रिलेटेड और आंगनवाड़ीज और भी एरिया में, पूरे उमरगांव ज़िले की बात करूं तो वहाँ पे भी कम करते रहेंगे।
જી, આજે જે પ્રમાણે અહીંયા સીએસઆર ફંડિંગમાં શાળાની કામગીરી કરવામાં આવી છે, કેવું લાગ્યું તમને, શું કહેવા માંગો?
અ, એક નારગોલના સરપંચ તરીકે હું ગર્વની લાગણી અનુભવું છું કે અમારી ગામની અંદર વર્ષો જૂની સ્કૂલ છે અને આજે બાદશાહ મસાલા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એનું રિનોવેશન કામ થયું છે અને અમારા સ્કૂલના બાળકોને ખૂબ એવી સારી સુવિધા મળી છે.
જી બેન, જણાવો.
અ, હું ભક્તિબેન પટેલ, ગુજરાતી પ્રાથમિક શાળા નારગોલ મુખ્યના પ્રિન્સિપલ. અમારી શાળામાં ડાબર, ઇનોબલ અને બાદશાહ મસાલા દ્વારા લાસ્ટ એક વર્ષથી રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. એ અંતર્ગત અમારી શાળા જે લગભગ પચાસથી સાઠ વર્ષ જૂની હતી, એનું રિનોવેશનનું કામ કરવામાં આવ્યું, જેમાં અમારી શાળામાં નવા ટોયલેટ બાથરૂમ, અ, વિકલાંગ બાળકો માટે ટોયલેટ, નવું કોમ્પ્યુટર લેબ, સાયન્સ લેબ, વિવિધ અ, વર્ગખંડમાં જે સુવિધાઓ અ, ઓ- સુવિધાઓ માટે સારા પંખા, લાઇટ, એ સિવાય શાળાનું રંગરોગાન, વોટરપ્રૂફિંગ, આ બધી કામગીરી ડાબર અને ઇનોબલ અને બાદશાહ મસાલા દ્વારા કરવામાં આવી છે. અને આ દ્વારા અમારા બાળકોની સંખ્યા જે દર વર્ષ કરતાં આ વખતે લગભગ દસ જેટલી સંખ્યામાં વધારો થયો છે, જે અન્ય શાળાઓની સરખામણીમાં અ, ખૂબ સારી સંખ્યા છે અમારી. અને બાળકોને પણ આ વસ્તુઓથી ખૂબ જ ફાયદો થશે, જેમ કે અદ્યતન સાયન્સ લેબ બનાવવામાં આવી છે અને આ ટ્રસ્ટ દ્વારા જ પ્રેક્ટિકલ પણ કરાવવામાં આવશે, જેથી અમારા બાળકોને આવનાર વર્ષોમાં પણ ખૂબ લાભ થશે. એથી હું બાદશાહ, ડાબર અને ઇનોબલનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
શું નામ છે તમારું અને જે પ્રમાણે આંગણવાડીમાં તમને સેવા આપી છે એનજીઓ દ્વારા, એ વિશે જણાવો.
હા. નમસ્કાર, મારું નામ ખ્યાતિબેન ઉમેશભાઈ પટેલ અને મારી ઉમરગામ ફાટાફળિયામાં આંગણવાડી છે અને હું સત્તર વર્ષથી આંગણવાડી ચલાવી રહી છું. પછી મારી બાલવાડીની હાલત તો સારી નહીં હતી. પછી મને એન્જોયવાળા, આપણા ઓબી એન્જોયવાળાએ અને બાદશાહ મસાલાવાળાએ મને એ લોકોએ બંને મળીને હેલ્પ કરી અને મારી બાલવાડી ટોટલી આમ તૂટી જ જેવી ગયેલી હતી. પછી આ એનજીઓવાળાએ મને આ ઘર આપ્યું લીસડપટ્ટીનું, આ લીસડપટ્ટી, પછી આ બેસવા માટે ચટાઈ ને છોકરાનું પ્રમાણ પણ બહુ વધી ગયું હમણાં સારું. ને બસ મસાલાવાળાનો બહુ ધન્યવાદ અને એનજીઓવાળાનું પણ, મુંબઈવાળાનો પણ બહુ તરફથી ધન્યવાદ. ને એમાં શું એ થયું કે છોકરાઓ પણ આવવા લાગ્યા. હવે પહેલાં અમને બોલાવવા જવા પડતું હતું, તો હવે છોકરાઓ પોતે દસ સાડા દસ સાડા દસ વાગે એટલે છોકરાઓ પોતે લોકો આવી જાય ને બધા ક્યાં ક્યાંના બી બીજા બી ગામના છોકરા, એટલે બીજા ફળિયા બી આવે તો અમારે તમારે બાલવાડીમાં આવવાનું છે એમ કે મેં આવી જાઓ, કંઈ નહીં. ને બાદશાહ મસાલાવાળાનું બી ને બહુ ધન્યવાદ અને આપણા એનજીઓવાળા મુંબઈ તરફવાળાનું પણ બહુ ધન્યવાદ.
હાલમાં કેટલા છોકરાઓ અહીંયા બાળ?
હાલમાં મારા હમણાં ત્રીસ છોકરાઓ છે. મારી સંખ્યા જે ત્રીસની જ છે અને પણ એના કરતાં પણ વધારે આવે છે, પાંત્રીસ ચાલીસ જેવા છોકરાઓ થઈ જાય અને પેરેન્ટ્સ લોકો પણ લઈને આવે, બહુ ખુશ. આ બધું આ લીસટ પટ્ટી, આ બેસવા માટેના સાધનો, પછી અમને આ કિચન પણ બનાવી આપ્યું, પાણીની સુવિધા, આરો, નાનું મિની ફ્રીજ પણ આપ્યું એ લોકોએ. એટલે એ લોકોને એટલો આભાર. Thank you.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.